નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સરકાર દ્વારા આજથી કપાસની જે ટેકાની ભાવે ખરીદી છે શરૂ થવાની છે, સાથે સાથે બજારમાં હવે કઈ રીતના ફેરફાર જોવા મળી શકે છે જેના વિશે આજના આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજની બજાર ભાવ અને એને લગતી માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો, સરકારે છે એ 22મી ઓક્ટોબરથી જ કપાસની ખરીદીની જાહેરાત કરી દીધી હતી અને ગઈકાલે 22મી ઓક્ટોબરે જે બજાર છે એમાં ખરીદી પણ શરૂ થવા લાગી હતી. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો રાજ્ય સરકાર છે એમના દ્વારા એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે જીનિંગ મિલો વચ્ચેના જે મતભેદો છે ઉકેલાઈ ગયા છે, જેનાથી ટેન્ડર પ્રક્રિયા પણ વહેલાર પૂર્ણ થઈ ગઈ છે અને વાત કરીએ તો કપાસની ખરીદી પણ મિત્રો હવે શરૂ થઈ ગઈ છે. આ ઉપરાંત દેશમાં અત્યારે કન્ટિન્યુઅસલી નવા રૂની લગભગ 1.5થી 2 લાખ ગાંસડી આવક પહોંચી ગઈ છે અને સરકાર દ્વારા નવા વર્ષથી કપાસના ભાવે ટેકાની ખરીદીની જાહેરાત પણ થઈ ગઈ છે. અશાંતિ કપાસના ખેડૂતોને અસર કરે એવી શક્યતા છે. રાજ્યના કૃષિ પ્રધાન ટીડી નાગેશ્વર રાવે હસ્તક્ષેપ કર્યો હતો કે જીનિંગ મિલો અને ખરીદ કેન્દ્રો છે એમના વચ્ચેના જે આપણે વાત કરીએ તો જે મતભેદો હતા એને ઉકેલી દીધા છે. એ માટે ઘણી બેઠકો પણ યોજી હતી. અહેવાલો અનુસાર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ચર્ચા કરી બજારની સ્થિતિને અનુરૂપ ખરીદી દરમિયાન 15 દિવસ લેન ટકાવારી સુધારો કરવા માત્ર સંમતિ આપી હતી. તેલંગાણામાં CCI ginning processing job work rate છે અગાઉ પ્રતિ ગાંસડી 1350 હતો, એમાં 90 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે નવો દર પ્રતિ ગાંસડી 1440 થયો છે. કપાસિયા લોડિંગ લેબર ચાર્જ 48 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યો છે. તેથી બધા કપાસ ઉદ્યોગ માલિકોના ઉપરોક્ત દરો સાથે સંમત થવા અને સંબંધિત સીસીઆઈ શાખા કચેરી દ્વારા તેમના સેન્ટરને ઇન્ચાર્જ તેમજ લેટર હેડ પર તેમની સ્વીકૃતિ નોંધાવવા જીનિંગ મિલોએ છે અને જીનર્સોએ છે પરિપત્ર બહાર પાડ્યા છે. તો મિત્રો, આ એક રિપોર્ટ છે. સાથે સાથે બજારની વાત કરીએ તો હાલ બજાર મિત્રો બંધ છે, પરંતુ આગામી દિવસોમાં જ્યારે બજાર ખુલશે તો ટેકાના ભાવની બજાર ઉપર જે અસર છે એ જોવા મળશે અને મે બી જે ભાવ છે એમાં નાના મોટા સુધારા આગામી દિવસોમાં જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ.